આ જ લમણાનું ઘર છે.
આ હાચી વાત છે. હા હા હા.
હાલો ચા પીવા.
જોયું ને?
આ કોઈ રોકાતું નહીં, બધા.
હાલો ચા પીવા, મોજ કરો.
દીપકભાઈને કે જવાનું જ નહોતું, એ લોકોને હારે લેતા આવ્યા. દાદાને અમદાવાદ જવાનું હતું, સીધા અહીંયા લેતા આવ્યા.
પહેલી વાર Surendranagar ની બજાર ફર્યા છીએ. જોઈએ હવે આગળ આગળ. વાવની મેલડીમાં જો તો અત્યારે પાણી ભરેલું છે. જો આ વાવનું.
કેવી છો નકટી? તો કે હા, હું નકટી વાવની મેલડી. આજથી હું નકટી વાવની મેલડી કહેવાશ.
આવજો, જય માતાજી. જો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો એવો બધે મજામાં જ છું. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. અને આ રીતે મસ્ત ફ્રેશ થઈ ગયા અને તડકો પડે છે બહુ. અને હવે અમારા બીજા ભાઈઓની બધા હવે જો નીકળે છે, કે એને બી કામ ને એવું ચાલુ થઈ ગયું છે. મારી આંખો ખુલતી નથી અત્યારમાં અને કાલનો થાકે બહુ લાગી ગયો હતો. તો બધા ધીમે ધીમે હવે નીકળવા મળ્યા છે. બે બાઇક લઈને નીકળી જાય, એક આ છે, એક પેલી, બે ગાડી લઈને નીકળી જાય હમણાં. ફેમિલી, આ બધા મારા ભાભીને બધા જાતા હતા ને, હજે હું અહીંયા મૂકીને અહીંયા આવ્યો ને તે તો વાહ વાહ બધા પાછા આવ્યા. તમે પાછા કેમ વહી આવ્યા?
અમાર સાવી છે ને, આ અમારી ઘેરે છે.
હા.
મારા બેનની.
હા.
એટલે પાછા આવી આવ્યા.
તો એટલે આ બધા પાછા આવી આવ્યા ઘરે?
મજા આવે.
હા, બધા પાછા આવ્યા એટલે કાઢો નહીં હવે.
પણ હું એમને લાઈન પાસથી પરાણે આવી.
કે આનું શું કામ છે, જવા દ્યો.
રોકાય છે એક દાડો. મેં કીધું આમ રોકાતા જ નહીં આમ.
અમારી ફેમિલી બધી ભેગી થાય એટલે અમને જવાની ઈચ્છા નહીં થતી.
તો રોકાઈ જાવ ને, કાલ હવા નીકળી જજો ને.
કહું છું આમાં.
આને અહીંયા હું ભેહુંનો તબેલો કર્યો હશે આને.
આ જ લમણાનું ઘર છે.
આ હાચી વાત છે. હા હા હા, આને જ નક્કી બધું કર્યું.
થાકી ગઈ, મારું ગળું બેહી ગયું.
ફેમિલી આપણે ભેગી થઈ કેટલી મજા આવે.
કેટલી મજા આવે આજે.
ખરેખર ફેમિલી, આજે અમારે છે ને ચાર પાંચ જગ્યાએ એવી મેન મેન છે ને ત્યાં જવાનું હતું ને. અમારી ગણતરી શું હતી ખબર? ટુ વ્હીલ લઈ લઈને તો અમે બધા એક સાથે ફરી લઈ. આ હું નમણાનું ઘર કીધું ને, આ નમણાનું ઘર છે.
લાઈક કરજો, કેમ કે આ બેન માનતા નથી કોઈ.
આમાં તો મારા નણંદે થાકી ગયા એમ કહેવાય.
હા.
તઈ અહીંથી બધા બેસી ગયા.
મારા નણંદ તો કંટાળી ગયા.
જો આપણે ઉપર જવાની આ સીડી છે, પેલા માળે જવાની. જો અહીંયા બધા ચા પીવા બેસી ગયા છે. જો.
હાલો ફેમિલી, ચા પીવા.
આ જો આ ચા પીવે છે. જો હાલો બધા ચા પીવા. જો આ અમારા બેન અને જીજુ બેસી ગયા. જો.
હાલો ચા પીવા.
જોયું ને?
આ કોઈ રોકાતું નહીં, બધા
હાલો ચા પીવા, મોજ કરો.
જો અહીંથી આ મારી ભાણકી છે, આ ભત્રીજો છે.
જો આ બતાવો. નહીં તો તું બી આતો. હેલો ગાઈસ, તું બી તું ઓલાની જેમ.
આ કાકા નવીન, અરે વાહ, આ તો દીવો છે ને. આ ભત્રીજી જો અમારી, આ બહુ લાડકી છે કા. મસ્ત. જો બધા ચા પી લીધી. અમારા આ ભરતભાઈ જો જાવું છે, રોકાવું નથી. જો અમારા દાદી જો.
સુરત થી આવ્યા છે, અમે અમદાવાદ થી આવ્યા છીએ. આ દીકરીનું ઘર છે, પાસે ભાઈ ભાઈ બીજ કરવા આવ્યા છે. અને મારા દેર દેરાણી, મારી વહુ, ભત્રીજા વહુ, દીકરાની વહુ, એના દીકરા, આખો પરિવાર સંયુક્ત કુટુંબ સાથ. મજા આવે, મજા આવે, સબકે સાથ.
સબકે સાથ. બધા ચા પાણી પીને બધાય બેસી ગયા. જો અડધા ફોન ઘુમાડે અને અડધા છે ને વાતું કરે છે ને હવે કંઈક ડિસિઝન લઈ, હવે શું કરવું એ કઈ ખબર પડતી નથી હવે. આ જો અહીંયા કપડાં ને એવું ધોવે છે, જો અમારી ગંજી ને કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? આપણે બધા મજામાં છે. આશા રાખું છું માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. કપડાં ધોવા માંડ્યા, બધા નાઈ ધોવા તો કપડાં તો આપણે ધોવા પડે.
કેવી મજા આવી રોકાવાની?
બહુ.
આ બધા વ્યાજ આપી આપણે રોકાવાનું છે કે?
જોઈએ હવે જેવો ટાઈમ આ બધા જાય છે ને.
હા, એ નીકળે છે, પણ હવે નીકળે પછી ખબર પડે, અત્યારે કન્ફર્મ નથી,
હા, જો આમાં કઈ કોઈનું નક્કી હોય ને, કારણ કે બધા ગ્રુપમાં ભેગા થયા છે.
એટલે કઈ નક્કી ન હોય.
અને કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે તમે છે ને રિઝર્વેશન વગરના જાવ છો ને એટલો બધો ફરવાનો એનો શોખ છે એમ, તો તમને ખબર પડી ગઈ કે એમ ફરવા આવ્યા કે અમારા કુટુંબ ફેમિલીને મળવા આવ્યા છે એમ.
અમારે મજબૂરીમાં બધાને મળવા આવ્યા છે, અમે ફરવા હિસાબે નથી આવ્યા.
કાંઈ નહીં, તો ભલે કે કાંઈ વાંધો નથી, મને ઈશ્યુ નથી, પણ આ તો એ રીતના લખ્યું કે તમે રિઝર્વેશન વગરના નહીં જાઓ, પણ રિઝર્વેશનની કાંઈ જરૂર હતી નહીં, કારણ કે Surendranagar બાજુ ગાડી એક ગાડી એટલે બસ હાલતી નથી.
એટલે હાલે છે પણ મતલબમાં બાયપાસ આમ આગળ વહી જાય, એમાં થોડા કન્ફ્યુઝ થઈ જાય આપણે.
અને આમે તાત્કાલિક બધાએ નક્કી કર્યું તો દેશમાં જવાનું, તો અમારે તો દેશમાં જવાનું હતું, પણ દેશમાં કઈ મેળ આવે નહીં. દીપકભાઈને કે જવાનું જ નહોતું, એ લોકોને હારે લેતા આવ્યા. દાદાને અમદાવાદ જવાનું હતું, સીધા અહીંયા લેતા આવ્યા. અહીંથી એ લોકો અમદાવાદ જાય, જ્યાં જાય કોઈને કઈ ખબર છે નહીં, એટલા માટે અમે સીધા અહીંયા વહીએ.
હારો, હવે આપણે હવે Surendranagar ની બજાર જોવા જવાની છે. હવે આપણે અહીંયાથી નીકળી ગયા છીએ, હવે જોઈએ આગળ. અમારા ભાણકી બેનને લઈ જાય છે, અમારા અનુભાઈને. હવે જોઈએ, બધા તો નીકળી ગયા લાગે છે. હા, અડધા અહીંયા છે જઈને ફેમિલી. હવે જો આપણે આ ગાડી છે ને એક્સચેન્જ કરી નાખી છે. હવે હું ને અમારા ટીણાભાઈ બે ગયા છે ગાડીમાં. કેમ કે બેહવામાં મને છે ને યાર બહુ પ્રોબ્લેમ થઈ જાય, બે હતા નથી મજા આવતી. કાંઈ નહીં, જો Surendranagar ની બજાર છે આ બધી જોઈ લ્યો, કેમ કે ફરી વાર જોવાય કે ન જોવાય. હા બરાબર ને.
હવે મજા આવશે તમે આગળ જતા.
આગળ હમણાં આગળ જવાનું છે, કાંઈક સારી જગ્યાએ જવાનું છે આગળ, જોઈએ હવે ક્યાં જઈએ ને. મંદિરના મસ્ત બધું આવે છે. અને આપણે તો ફર્સ્ટ ટાઈમ પહેલી વાર Surendranagar ની બજાર ફર્યા છીએ, જોઈએ હવે આગળ આગળ. ફેમિલી, હવે Surendranagar ની બજાર જોઈને હવે આપણે આવી ગયા છીએ અહીં મેલડી માતાજીના મંદિરે, જે બહુ પ્રખ્યાત ને બહુ માને છે. આપણે તો પહેલી વાર આવ્યા છે કે નકટી વાવના મેલડીમાં. તો આપણે પ્રસાદી લીધી, શ્રીફળ ને અગરબત્તી ને એવું બધું લઈ લીધું છે. અહીં ગેટે એમનો આવી ગયો છે અને એ બધા આવી ગયા છે નકટી વાવના મેલડીમાંના દર્શન કરવા. હમણાં જઈએ આપણે અંદર આગળ દર્શન કરવા. ફેમિલી, આ છે જો નકટી વાવની મેલડી માતાજીનું મંદિર. જો બૂટ ચપ્પલ ઉતારી નાખવાના છે. હવે જઈએ હમણાં માતાજીના દર્શન કરવા. આવે નકટી વાવના મેલડી માતાજી. અહીંયા બધા દર્શન કરવા આવી ગયા છે. આપણે તો છે ને એ પહેલી વાર આવ્યા છીએ. આ બધા તો અવારનવાર અમદાવાદથી આવતા જતા હોય ને એટલે એને તો દર્શન કરતા જ હોય. તો અહીંયા છે આ નકટી વાવની મેલડીમાં જો તો અત્યારે પાણી ભરેલું છે. જો આ વાવનું, જો અહીંયા પાણી ભરેલું છે, દેખાતું છે તમને, એટલે અંદર નથી જવા દેતા. નકર અહીંયા અંદર હતો ને દર્શન કરવા જવાનું હોય. તો અહીં શ્રીફળ પ્રસાદી આપણે આપી દીધી છે. તો આ છે નકટી વાવની મેલડીમાં.
વાવમાં પાણી આવી ગયું છે.
પાણી આવી ગયું ને વાવમાં, એટલે આ દર્શન નહીં થાય, અંદર નહીં જવાય.
પાણી આવી ગયું. નકર તો અંદર ઉતરીને દર્શન કરાતા હતા.
હા, કાંઈ વાંધો નહીં, અહીંયાથી આપણે દર્શન થઈ ગયા ને એટલે આપણે તમ તાર આવી ગયું હવે. અને ખાસ કરીને ફેમિલી અહીંયા આપણે જાણવા મળ્યું છે કે અહીંયા કોઈ પણ પ્રસાદી તમે ધરો ને તો મંદિરની બહાર નહીં લઈ જવાની. તમારે જે કાંઈ પ્રસાદી હોય ને એ તમારે અહીંયા જ પૂરી કરી જવાની.
બાકી છે માનતા લઈને આ બધા જો અહીંયા માનતા
જો માનતા લઈને આવ્યા ને એ બધા અહીંયા પૂરી કરી દે પ્રસાદી. અને જો અહીંયા છે ને, જો અહીંયા મૂકેલી છે,
હા, ઇતિહાસ આપણે આગળ લઈ પેલા માં અહીંયા જો બધા અહીંયા માનતા પૂરી કરીને બધા
હા જો અહીંયા મૂકી દે. જો અહીંયા બધા છે ને અહીંયા આવી રીતે તાવો માતાજીનો કર્યો હોય ને તો બધા અહીંયા પ્રસાદી લઈ લે અને અહીંયા બધા બેસીને બધા પ્રસાદી લઈ લે. કાંઈ માતા છે, આપણે એમને પૂછી લઈએ. ગીતાબેન ગોસ્વામી કરીને છે, એમને ઇતિહાસ વિશે માલુમ છે તો ખબર છે એને, તો હમણાં પૂછી લઈએ. માતા કેવી રીતના છે?
મનુપુરી બાપુ, મનુપુરી બાપુ અને ગોવિંદપુરી બાપુજીને મળેલા મેલડીમાં નકટી વાવમાં.
મનુપુરી બાપુ. અચ્છા, હા,
નક્કી
પછી દેવી પૂજકના માતાજી.
દેવ પૂજક સમાજના માતાજી છે નકટી વાવની મેલડીમાં.
હા, પછી એ ડોહા ફરતા ફરતા અહીંયા આવ્યા.
હા હા,
માતાજી હવા વેતની નાગણી થઈને અંદર ઉતરી ગયા.
ઉતરી ગયા વાવમાં.
કંડિયામાં લઈને ફરતા હતા.
અચ્છા,
તો કંડિયો નીચે કે માં કે મૂકતો નહીં મને. એ કંડિયો નીચે મૂક્યો અને પાણી પીવા મળ્યા. દાદા તરસ્યા થયા ને એટલે ડોહા તરસ્યા થયા એટલે પાણી પીવા કંડિયો ઊંચો કર્યો તો ઊંચા ન થયો, વજન થઈ ગયો.
હે વજન થઈ ગયું.
એ કે કેવી છો નકટીશ? તો કે હા, હું નકટી વાવની મેલડી.
હે
આજથી હું નકટી વાવની મેલડી કહેવાશ. તારા એકના નહીં કે દેવી પૂજકના પણ 18 વર્ષના કામ કરીશ.
બોલો,
નકટી વાવના મેલડીમાં
નકટી વાવના મેલડીમાં ને તાવા થાય, પેંડાનો પ્રસાદ થાય, ચવાણું માતાજી બધું જમે.
બહાર ન લઈ જવાય,
બહાર નહીં લઈ જાઓ, નાથી કાંઈ બહાર નહીં કાઢવું.
મંદિરને બારો કાંઈ નહીં લઈ જવાનું મતલબમાં.
આ ગેટ બહાર નહીં, દરવાજા બહાર પ્રસાદ નહીં, અહીંયા ખાવ પીવો.
ધારેલા કામ કર્યા.
હા, અહીંયા કોઈ રાત રોકાતા નહીં, રાત નહીં.
રાત નથી રોકાવાનું. ઠીક, બધા વયા જાય એમ ને?
આરતી કરીને પૂજારી વીએ જાય, કોઈ પણ નહીં, બધાય.
એ
તો ફેમિલી આવી રીતના એનો ઇતિહાસ હતો. હમણાં જો માતાએ કીધું એ પ્રમાણે છે. અને એ પહેલાં આપણે કીધું હતું કે ભાઈ એની પ્રસાદી છે ને બહાર લઈને નથી જવાતું. હા, તો હારું આનો દર્શન આપણે કરી લીધા છે ને તમને પણ મસ્ત દર્શન કરાવ્યા છે. હવે આ લોકો બધા અહીંથી જુદા પડે છે. આ વયો જાય છે ડાયરેક્ટ વિરમગામ.
ડાયરેક્ટ હવે વિરમગામથી અમદાવાદ. એ ટીણાભાઈ, આ વિરમગામ નીકળી જાય ને આ હાઈવે? હા હા, વિરમગામ પછી અમદાવાદ ને મોરબી હાઈવે. કાંઈ નહીં, જો હવે આ બધા નીકળી જા. બધાને જય માતાજી. ચલો હાલો જગાભાઈ, જય માતાજી, આવજો. હવે કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ પછી ક્યારેક મુલાકાત કરશું. હવે ફરી પાછા આવજો. એ ભરતભાઈ, શુભમ, પ્રતીક, એ ભૂમિ, હાલો હવે અમે નીકળીએ ઘરે. હાલો ફેમિલી, આવજો. આ બધા ખડકાઈ ગયા છે. ત્રણ અહીંયા બેસી ગયા છે, ત્રણ અહીંયા બેસી ગયા છે અને ત્રણ પાછળની ગાડીમાં. ત્રણ ગાડી નીકળી ગઈ છે. આવજો, જય માતાજી. જો એ યાર, બેસવા જો, બેસવા જો, ત્યાં તું મૂકીને વયો જાય છે. હા, જો આ એક ગાડી નીકળી ગઈ આગળ, હવે આ બીજી ગાડી ના ત્રીજી ગાડી. આવજો, ટાટા. હરો ફેમિલી, આપણે જો માતાજીના દર્શન કરીને આવી ગયા છે ઘરે અને અમારા ભાઈઓની બધા અમદાવાદ નીકળી ગયા છે. તો હું અને અમારા ભાણકી બેન ને વી આવ્યા છે ઘરે. અને જો હવે સાંજનું હવે જમવાનું થઈ ગયું તૈયાર. અને જો મસ્ત જમવાનું થઈ ગયું છે. કા
ચાપડી શાક.
હું બનાવ્યું છે?
શાક અને સાપડી.
શાક ને સાપડી. અરે વાહ, તો નવી વેરાયટી બનાવી અમારી બેન.
ભાણકી બેને બનાવ્યું.
ભાણકી બેન, ભાણકી બેને મને કીધું હતું, ભલે આઈડિયા તો આપ્યો હતો ને કે આપણે બનાવવાનું છે.
એ કે શાક ને સાપડી બનાવી એમ. તો મસ્ત મિક્સ શાક બનાવી નાખ્યું અને સાપડી બનાવી નાખી.
કાંઈ નહીં, મસ્ત બનાવી નાખો. અરે વાહ, મસ્ત બનાવ્યું છે. જો અહીંયા મસ્ત બની ગયું છે. તો સારું ફેમિલી, હાલો બધા જમવા આવી જાઓ.
અમે જમવા બેસી જઈએ એટલે.
હવે આજનો બ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.